નમસ્કાર દર્શક મિત્રો, હું છું Mayur Vyas અને આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. કોલેજનું પ્રથમ વર્ષ, નવી શિક્ષણ નીતિ પ્રમાણે વિષયો કેટલા, કોડ કેવી રીતના હોય છે, કેટલા પેપર આવે છે, એની બધી ચર્ચા આજના વિડીયોમાં કરશું. તો ફ્રેન્ડ્સ, કુલ તમારે સાત પેપર આવશે, બરોબર? તો સાત પેપર કયા કયા, એનો કોડ શું, તો એની આજે આપણે વિગતવાર ચર્ચા કરશું. તો સર્વપ્રથમ તમે એડમિશન લો છો ત્યારે તમે મુખ્ય વિષય પસંદ કરો છો. કોઈ સંસ્કૃત કરે, કોઈ અંગ્રેજી કરે, કોઈ ગુજરાતી કરે, કોઈ સમાજશાસ્ત્ર, ઇતિહાસ, તો વગેરે વગેરે. તો મુખ્ય વિષય છે એના ટોટલ તમારા પાસે બે પેપર આવશે. મુખ્ય વિષયના બે પેપર આવે. મુખ્ય વિષયને શું કહેવાશે? નવી શિક્ષણ નીતિ પ્રમાણે મેજર સબ્જેક્ટ કહેવાશે, બરોબર? Major subject. તો મેજર સબ્જેક્ટનું જે પહેલું પેપર છે મુખ્યનું, એનો કોડ થઈ જશે એમ જે. એમ જે એટલે major, major one zero one. અને બીજું પેપર છે એને કહેવાશે major one zero one A. તો બંને પેપર કોડને સ્પેલિંગ સાથે તમને અહીં કને સ્ક્રીન ઉપર દેખાય છે. તો આપણા બે પેપર થઈ ગયા. પહેલાં બે પેપર થશે મુખ્ય વિષયનું. એના પછી પ્રથમ ગૌણ. પ્રથમ ગૌણને આપણે નવી શિક્ષણ નીતિ પ્રમાણે કહીશું માઇનર સબ્જેક્ટ. માઇનર સબ્જેક્ટ, એનો કોડ થશે ટૂંકમાં એમ આઈ એકસો બે. તો મુખ્ય વિષય હતો એનો એકસો એક, એકસો બે, પછી એકસો ત્રણ, એકસો ચાર, એવી રીતે એકસો છ સુધી આવશે. કેવી રીતે, તો હું તમને આગળ બતાવું છું. તો અહીં કને વાત કરી નાખી, મુખ્ય વિષય તમારો જે પણ છે એના કુલ બે પેપર આવશે, M J one zero one, M J one zero one A. એના પછી આવશે પ્રથમ ગૌણ, જેને આપણે કહીશું માઇનર, એનું એક પેપર આવશે, બરોબર? એને કોડ હશે એમ આઈ એકસો બે. એના પછી વાત કરીએ દ્વિતીય ગૌણ. તો દ્વિતીય ગૌણને આપણે નવી શિક્ષણ નીતિ પ્રમાણે કહીશું એમડી, મતલબ મલ્ટીડિસિપ્લિનરી. એને કહેવાશે એમડી વન ઝીરો થ્રી. તો ટોટલ કેટલા પેપર થયા છે? મુખ્યના બે પેપર, પ્રથમ ગૌણનું એક પેપર અને દ્વિતીય ગૌણનું. તો અત્યાર સુધી ટોટલ તમારે ચાર પેપર થઈ ગયા. એમાંથી તમે પ્રથમ ગૌણમાં, દ્વિતીય ગૌણમાં તમારે જે વિષય પસંદ કરવો હોય તે તમે કરી શકો છો. તો મિત્રો, એના પછી જે પેપર છે ત્રણ, બાકીના ત્રણ વધ્યા છે, એ ફરજિયાત વિષયો છે. ફરજિયાત વિષયો મતલબ કમ્પલસરી, એટલે કે દરેક વિદ્યાર્થીને એ વિષય ફરજિયાતપણે આવે છે. તો ફરજિયાત વિષયોની અંદર આવે છે પહેલું તો પેપર એઈસીનું, બરોબર? એઈસી મતલબ એબિલિટી એનહેન્સમેન્ટ કોર્સ, એનો કોડ છે એઈસી વન ઝીરો ફોર. તો એની અંદર અલગ અલગ પેપરના ઓપ્શન તમને મળતા હોય છે. તો તમારી કોલેજમાં કયું છે તમે જોઈ શકો છો ને એના પ્રમાણે બુક્સ વગેરે લાવી શકો છો. તો અમુકમાં કમ્પલસરી ઇંગ્લિશ જે જૂનું આવતું હતું બ્રિજીસ, બરોબર, એ હોય, અલગ અલગ પેપર આવે છે. તો તમારી કોલેજમાંથી જે સિલેક્ટ કર્યું છે એ તમારું પેપર થશે એઈસી એકસો ને ચારનું. બીજું ફરજિયાતનું પેપર આવે છે વીએસી એકસો ને પાંચ. વીએસી મતલબ વેલ્યુ એડેડ કોર્સ. તો અમુક કોલેજમાં શ્રીમદ ભગવદ્ ગીતાનું પેપર સિલેક્ટ હોય છે, તો તમારી કોલેજમાં જે પણ સિલેક્ટ હોય એ પ્રમાણે. તો બે આપણા પાસે કમ્પલસરી ફરજિયાત થઈ ગયા. તો એઈસી એકસો ચાર એબિલિટી એનહેન્સમેન્ટ કોર્સ અને એના પછી વેલ્યુ એડેડ કોર્સ વીએસી એકસો ને પાંચ. એના પછી છે એસઈસી, બરોબર? એસઈસી, તો એસઈસી એટલે શું? Skill enhancement course. Skill enhancement course, એનો કોડ છે એસઈસી એકસો ને છ. તો કોઈ કોલેજમાં વ્યવહાર ભાષા ગુજરાતી હોય છે, તો એમાં પણ બે ત્રણ વિષયો આવે છે. તો તમારી કોલેજે જે પણ પસંદ કર્યો છે અથવા તમે જે પણ પસંદ કર્યો છે એ તમારે આવશે. તો મિત્રો, અહીં કને ફરજિયાત વિષયો છે એ ટોટલ ત્રણ હશે. જે મુખ્ય વિષયો હતા એ બધા ચાર થશે. એમાંથી ચારમાંથી બે મુખ્ય વિષયના પેપર, ત્રીજું પેપર પ્રથમ ગૌણનું અને ચોથું પેપર દ્વિતીય ગૌણનું. તો ચાર પેપર થઈ ગયા અને એના પછીના જે ત્રણ પેપર વધે છે એ તમારે ફરજિયાત આવશે. એમાં અલગ અલગ ચોઈસ હોય છે. તમારી કોલેજે અને તમે જે પણ સિલેક્ટ કર્યું હશે એ તમારે જોઈ લેવાનું છે. તો એ ફરજિયાતની અંદર એઈસી એકસો ચાર એટલે કે એબિલિટી એનહેન્સમેન્ટ કોર્સ, એમાં અમે બ્રિજીસ એટલે કે કમ્પલસરી ઇંગ્લિશ જે જૂનું આવતું હતું એને પસંદ કર્યું છે. વીએસી વેલ્યુ એડેડ કોર્સ, જેની અંદર અમે શ્રીમદ ભગવદ્ ગીતા પસંદ કરી છે અને એસઈસી એની અંદર અમે વ્યવહાર ભાષા ગુજરાતી પસંદ કરી છે. તો એ એમાં તમારી જ કોલેજમાં અને તમે જે પણ પસંદ કર્યું તે આપશે. તો મિત્રો, આવી રીતે ટોટલ તમારા સાત પેપર્સ થશે, જે કોડ સાથે તમને સ્ક્રીન ઉપર દેખાય છે. અને મેં તમને વાત કરી, ફરીથી એક રિવ્યૂ આપી દઉં કે મુખ્યના બે પેપર આવશે, પ્રથમ ગૌણનું એક પેપર આવશે, દ્વિતીય ગૌણનું એક પેપર આવશે. ચાર પેપર એ થઈ ગયા અને ત્રણ પેપર તમારે બધાને કમ્પલસરી આવશે. એમાંથી મુખ્ય વિષયનો કોડ થશે એમ જે વન ઝીરો વન અને M J one zero one A. તો એ બે પર પેપર થઈ ગયા. પ્રથમ ગૌણને માઇનર કહેવાશે, એનો કોડ છે એમ આઈ એકસો બે. દ્વિતીય ગૌણને એમડી કહેવાશે, મલ્ટીડિસિપ્લિનરી, એને ટૂંકમાં કોડ થઈ ગયો એમડી એકસો ને ત્રણ. અને ફરજિયાત વિષયો છે એ ત્રણ પેપર છે. એક તો છે A E C ability enhancement course, V A C value added course અને ત્રીજો છે એસઈસી સ્કિલ એનહાન્સમેન્ટ કોર્સ. તો શરૂઆતની અંદર તમને બધું ડિસ્ટર્બિંગ લાગશે, થોડું ભારું ભારું લાગશે, અઘરું લાગશે, બરોબર? પણ ચિંતા ન કરશો, વારંવાર તમારા સબ્જેક્ટને જોતા રહેજો. તમે કયો સિલેક્ટ કર્યો છે કોલેજમાં એ પણ તમારે પૂછતું રહેવાનું, એના પુસ્તકો તમે લાવશો, અભ્યાસ કરતા રહેશો, એટલે ધીમે ધીમે સેમિસ્ટરના અંત સુધી તમારા મગજમાં બેસી જશે. તેમ છતાં પણ કોઈ પણ ડાઉટ હોય તો તમે મને પૂછી શકો છો. જય હિન્દ, જય ભારત.